ની અંદર છેલ્લા કેટલાક દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે અને ત્યારે હવામાન વિભાગે આગામી દસ એપ્રિલ સુધી ગરમીને લઈ અને હીટવેવની આગાહી પણ વ્યક્ત કરી છે અને જેમાં આવતીકાલે કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં ગરમીનો પારો હાઈ જઈ શકે છે અને ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી અગિયાર જિલ્લામાં ઉષ્ણ લહેરની ચેતવણીને લઈ ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદમાં આવતીકાલે સોમવારે મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે અને હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર અગિયાર જિલ્લામાં રેડ, યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવે વાત બનાસકાંઠા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને જૂનાગઢ જિલ્લામાં પણ યલો એલર્ટ અને પોરબંદર, મોરબી અને રાજકોટ જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો અમદાવાદની અંદર તેતાલીસ અંશ સેલ્સિયસ ડિગ્રી, તો ગાંધીનગરની અંદર બેતાલીસ પોઈન્ટ પાંચ અંશ ડિગ્રી નોંધાયેલ તાપમાન, જ્યારે રાજકોટની અંદર તેતાલીસ પોઈન્ટ નવ તો અમરેલીની અંદર બેતાલીસ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ તાપમાન નોંધાયું. આ સાથે જ ભુજની અંદર તેતાલીસ પોઈન્ટ ઝીરો એટલે કે તેતાલીસ ડિગ્રી અને ડીસાની અંદર તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. વડોદરાની અંદર એકતાલીસ પોઈન્ટ આઠ તો કંડલાની અંદર પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. પોરબંદરની અંદર થોડું ઓછું તાપમાન છે, મહદઅંશે સાડત્રીસ પોઈન્ટ સાત અને નલિયાની અંદર આડત્રીસ પોઈન્ટ છ સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. સુરત અને ભાવનગરની અંદર ચાલીસ ઉપર વધાવી ચૂક્યું છે. સુરતની અંદર ચાલીસ પોઈન્ટ આઠ તો ભાવનગરમાં પણ ચાલીસ ઉપર નોંધાયું છે તાપમાન.